અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અદાણી હિંડનબર્ગ કેસમાં સુપ્રીમ કોર્ટે આજે એટલે કે 3 જાન્યુઆરીએ સેબીને તપાસ માટે વધુ 3 મહિનાનો સમય આપ્યો છે. Chief justice DY Chandrachud, justice JB Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રાની બેન્ચે આ નિર્ણય આપ્યો છે. મુખ્ય ન્યાયાધીશે કહ્યું હતું કે સેબીના રેગ્યુલેટરી ફ્રેમવર્કમાં પ્રવેશવાની કોર્ટની સત્તા મર્યાદિત છે. કોર્ટે કહ્યું હતું કે સેબીએ 22માંથી 20 કેસમાં તપાસ પૂર્ણ કરી છે. સોલિસિટર જનરલના આશ્વાસનને ધ્યાનમાં રાખીને અમે સેબીને અન્ય બે કેસમાં 3 મહિનામાં તપાસ પૂર્ણ કરવા નિર્દેશ આપીએ છીએ. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે ઓસીસીપીઆર રિપોર્ટને સેબીની તપાસ પર શંકાના રૂપમાં ન જોઈ શકાય. તો સુપ્રીમ કોર્ટનું માનવું છે કે એસઈબીઆઈ પાસેથી એસઆઈટીને તપાસ ટ્રાન્સફર કરવાનો કોઈ આધાર નથી. કોર્ટના નિર્ણય બાદ અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ કહ્યું કે કોર્ટનો નિર્ણય દર્શાવે છે કે સત્યની જીત થઈ છે. સત્યમેવ જયતે. કે જેઓ મારી સાથે ઊભા રહ્યા તેમનો હું આભારી છું. ભારતની વિકાસ ગાથામાં મારું યોગદાન ચાલુ રહેશે. જય હિન્દ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.